માનવીના ઇલેક્ટ્રોગ્રાફની પ્રક્રિયા આ શું છે? તો ટૂંકમાં બોલીએ ને ઇસીજી. હૃદયની એક સ્થિતિ જાણવી હોય કે હૃદય કેવું બરાબર કામ કરે છે કે નહીં એ જોવું છે, તો એના માટે સૌથી મહત્વની વાત છે હૃદયના ભાગોનો તપાસ કરવા માટેની એક પદ્ધતિ. સામાન્ય એની જે શરૂઆત કરવામાં આવી ઇસીજી ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, તો એને કારણે આપણે હૃદયની સ્થિતિને પરફેક્ટ જાણી શકીએ છીએ. તો એ કેવી પદ્ધતિ જરા જોઈએ આપણે. માનવીના ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ ઇસીજીની વાત આપણે કરી રહ્યા છીએ. તો માનવીનો ઇસીજી ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ દરેક હૃદય ચક્ર દરમિયાન હૃદ સ્નાયુમાં પ્રેરાતા વીજકીય ફેરફારો ને શરીરની જુદી જુદી પણ ચોક્કસ સપાટીઓ ઉપર વીજ ધ્રુવો ગોઠવીને નોંધી શકાય છે. આ પ્રકારની નોંધણી આજે રેકોર્ડિંગ થતું હોય છે એ પ્રાપ્ત માહિતી ગ્રાફ પેપરના સીધી પ્રિન્ટ કરી મેળવી શકાય, તો તેને ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ કહેવામાં આવે છે. સર, એના માટે શું કરી શકાય છે? તો કે ખાસ કરીને આપણા શરીરમાં ચોક્કસ રીતે લગાવવામાં આવે છે ચોક્કસ ઇલેક્ટ્રોડ. કેમ? તો આપણા જ્યારે હૃદ સ્નાયુઓ સંકોચન શિથિલન પામતા હોય છે ત્યારે એમાંથી વોલ્ટેજ ઇલેક્ટ્રોન બહાર ફેંકાતો હોય છે. હા, કદાચ તમે તમારો સામાન્ય ટેસ્ટ લગાડી દો શરીરમાં તો તમને ખબર ન પડે, કારણ કે એ બહુ મિલી વોલ્ટ ઉત્પન્ન થાય છે. એટલે એવું ન વિચાર કે સર મારામાંથી બાજુના તો કરંટ લાગતો જ નથી ને. હા, એવું નહીં બને, કારણ કે મિલી વોલ્ટમાં છે. પણ આ જે કરંટ હોય છે, ઇલેક્ટ્રોન બહાર ફેંકાતા હોય છે, એના ચોક્કસ આપણે ઇલેક્ટ્રોનને વીજ ધ્રુવો સાથે ગોઠવીને નોંધી શકીએ છીએ. મોટે ભાગે કાંડા પર ગોઠવી શકાય છે બંને બાજુના, સાથે સાથે પગના ઘૂંટણના સોરી ઘૂંટીના જે વિસ્તારો છે ત્યાં ગોઠવી શકાય છે. નાવ ડેઝ તો હૃદયના ચોક્કસ ભાગોની આજુબાજુ ગોઠવી શકાય છે. એક આંગળીમાં પણ ગોઠવીને આપણે નોંધી શકીએ છીએ. તો હવે તો બહુ પરફેક્ટલી નોંધણી થઈ શકે છે. તો એના માટેની પ્રક્રિયા કંઈક કેવી છે? તો પ્રાપ્ત થતી ગ્રાફી આકૃતિ રેખાંકન એ હૃદયના સ્વાસ્થ્ય કે સ્વાસ્થ્ય સંબંધિત ખામીની ચકાસણી કે નિદાન માટે અને તે મુજબ નિર્ણય લેવા માટેની અગત્યની સરળ પદ્ધતિઓ છે. યોગ્ય ઇસીજી મેળવવા દર્દીને મશીન સાથેના ત્રણ ઇલેક્ટ્રિકલ લીડને બંને કાંડા કે બંને બાજુની પગના ડાબી અને જમણી બાજુની ઘૂંટી સાથે જોડવામાં આવે છે, જેથી હૃદયની ગતિનું સતત અવલોકન થાય છે. હૃદય ક્રિયાઓના વિસ્તૃત મૂલ્યાંકન માટે ઘણા લીડને છાતીના ભાગે જોડવામાં આવતા હોય છે, એટલે કે ઇલેક્ટ્રોનને ગોઠવવામાં આવતા હોય છે અને એને આધારે પરફેક્ટ રીતે ઇસીજી મેળવી શકાય છે. આ વીજ ધ્રુવો પ્રસરેલા વીજ પ્રવાહની અસર પ્રમાણે નોંધાતા હોય છે. યસ, એટલે કે જે આપણા ચોક્કસ પ્રકારના કર્ણક અને ક્ષેપકો સંકોચન સ્થિરન પામતા હોય છે એને કારણે જે ઇલેક્ટ્રોન બહાર ફેંકાતા હોય છે એને આધારે નોંધાતું હોય છે બધું આમ.
જે સાથે જોડાયેલા ગ્રાફ પેપરના ઉપર પ્રિન્ટ ઉપર તરંગિત પ્રિન્ટ રૂપે અંકિત એટલે કે છપાતું જોવા મળી શકે છે. આમ ઇસીજીનો આકાર, દેખાવ, વીજ ધ્રુવોની નિયત ગોઠવણી શરીરમાં કયા કયા સ્થાને કરી છે તેના ઉપર આધાર રાખે છે. એટલે કે જો કદાચ તમે ભૂલે ચૂકે ગમે તેમ ઇલેક્ટ્રોનને ગોઠવી નાખો છો તો આ જે ઇસીજી છે એ પરફેક્ટ નહીં આવે. એટલે ઇસીજીના જે વીજ પ્રવાહો જે તરંગ રૂપે બહાર આવી રહ્યા છે એને આપણે ગ્રાફ પેપર જે નોંધતા હોઈએ છીએ એ બદલાઈ જાય. કદાચ એવું બને પણ શકે કે કદાચ તમારી ગોઠવણીઓ પણ ભૂલ હોય, અથવા જો બરાબર ગોઠવવું હોય અને કંઈ ભૂલ છે તો સો ટકા ડૉક્ટરને ખબર પડી જાય કે હૃદયમાં કંઈક મુશ્કેલી પડી રહી છે. તે તરંગો કેવા હોય છે એના પર વાત કરીએ આપણે. આપણે આકૃતિને જોઈ શકીએ છીએ આગળ એક તો પી તરંગ દેખાય છે, ક્યુ આર એસ અને ટી તરંગો છે. તમે તરંગોની વાતો કરીએ તો ઇસીજીના તરંગોની નિશ્ચિત ગર્ત કે ગૃત શૃંગ ને આપણે P Q R S T ના નામ આપવામાં આવ્યા છે, જે હૃદયની વિશિષ્ટ વિદ્યુત ક્રિયા ક્રિયાવિધિ સાથે સંકળાયેલા છે. આ દરેક અક્ષર હૃદય ચક્ર દરમિયાનની નિશ્ચિત ઘટનાઓ સૂચવે છે, જે નીચે પ્રમાણે છે. જેમ કે પહેલી વાત આપણે કરીએ પી તરંગ માટેની, કર્ણકોના સંકોચન એટલે કે કર્ણકોના વિધ્રુવીકરણ. સર આ વળી શું છે? મેં તમને કહ્યું ને કે જ્યારે આપણો સ્નાયુ સ્થિર છે, આરામ કરી રહ્યો છે અને એમાં અચિંતા ફેરફાર થયો તો ત્યાં વીજકીય ફેરફારો થઈ ગયા, એટલે કે ઇલેક્ટ્રોનના ફેરફારોની પરિસ્થિતિ. તો સામાન્ય રીતે પહેલા જે પરિસ્થિતિ જે હોય છે એને ધ્રુવીકૃત અવસ્થા કહેવાય, એમાં ફેરફાર થઈ ગયો એટલે એને વિધ્રુવીકરણની પ્રક્રિયા કહેવાય. ઓકે, એને કારણે એસએ ગાંઠની કર્ણકો સુધીની ઉત્તેજનાની સ્થિતિ સૂચવે છે. એટલે આ શું સૂચવે છે આપણને? તો કે અહીંયાથી આ માહિતી પીની જે માહિતી છે એ આપણને સૂચવે છે. કયા બાબતસરની? તો કે કર્ણકોના સંકોચનની માહિતી આપે, અથવા એમ પણ કહેવાય એસએ ગાંઠથી કર્ણકો સુધીની ઉત્તેજનાની સ્થિતિ બતાવે છે કે આટલી સ્થિતિ બરાબર છે એ સૂચન કરે છે. ક્યુ આર એસ ત્રણે ત્રણ સતત એક સાથે જો બોલાવીએ તો સંયુક્ત રીતે ક્ષેપકોના સંકોચનની એટલે કે ક્ષેપકોના વિધ્રુવીકરણની સૂચના આપે છે, જેમાં ક્યુ જે છે એ શરૂઆતની માહિતી આપે, એટલે કે સિસ્ટોલની શરૂઆત થઈ ગઈ છે અને તે નીચે તરફ વળે છે એટલા માટે થોડોક નીચે તરફ ગઈને પછી ઉપર જાય છે પીક. ત્યાર પછી આર ઉપરની તરફ મોટો વળાંક છે અને અંતે એસ નીચે તરફનો વળાંક કહેવાય છે. સર આવું કેમ? તો જો પહેલા હૃદય ધક્કો મારે, સંકોચાય ક્ષેપકો, જેમ જેમ સંકોચન થઈ ગયા એટલે ઇલેક્ટ્રોન એકદમ ઉપર હાઈ પીક પર ઉત્પન્ન થયા અને પછી ઇલેક્ટ્રોન એકદમ ઘટી ગયા કારણ કે શિથિલનની પ્રક્રિયા થઈ ગઈ, તો એ વોલ્ટેજ નીચે ઉતરી ગયા કહી શકાય છે. ટી તરંગ શું કરે છે? તો તે ક્ષેપકનું ડાયસ્ટોલ શિથિલન દર્શાવે છે. આમ તે પુનઃ ધ્રુવીકરણ, તો જો પહેલા ઓલરેડી ધ્રુવીકૃત હતા, પછી વિધ્રુવીકૃત થયા અને હવે પુનઃ પાછા ધ્રુવીકરણમાં આવી ગયા. આમ ટી તરંગોનો અંત એ સિસ્ટોલની સમાપ્તિ અથવા તેમ કહી શકાય છે ડાયસ્ટોલની સ્થિતિ આવી ગઈ છે. આમ આ કર્ણકો આ સમયે પણ કર્ણકો પણ કેવા હોય છે? ડાયસ્ટોલ એટલે કે શિથિલન પામેલા હોય છે. આમ ચોક્કસ પ્રકારની માહિતી આપણને આ બધા ભાગો આવે. હા, એને થોડાક એક વોલ્ટેજના સંદર્ભમાં સમજાવું તમને હું સમય સાથે.
તો આમ કહી શકાય કે આ ઝીરો પોઈન્ટ દસ સેકન્ડની પ્રક્રિયાનો ભાગ કહી શકાય, આ ઝીરો પોઈન્ટ ત્રીસ સેકન્ડનો સમયગાળો કહેવાય, આ ઝીરો પોઈન્ટ ચાલીસ સેકન્ડનો સમયગાળો કહેવાય. યસ, એટલે એમ કહી શકાય છે કે આ શું છે? કર્ણકોનું સંકોચન બતાવે છે. આ જે છે એ ક્ષેપકનું સંકોચન બતાવે છે, ટૂંકમાં અમે યાદ રાખી શકાય. અને આ જે છે તે ખરેખર ક્ષેપક, પણ એની સાથે સાથે જ્યારે કર્ણક પણ કેવા હોય છે? તો કે શિથિલન પામેલા હોય છે. અને તમે જાણો છો કે ક્ષેપક જે છે એમાં જે દિવાલો છે એ વધારે જાડી છે, it means કે વધારે સ્નાયુઓની બનેલી છે, એટલે એના સંકોચનને ઘણો સમય લાગે અને એને પરિણામે એ જે ધક્કો વાગતો હોય છે એટલે વોલ્ટેજ પણ વધારે ઉત્પન્ન થતા હોય છે. અને એનો સમયગાળો પણ તમે જોઈ શકો કે પોઈન્ટ ત્રીસ સેકન્ડનો છે, એટલા માટે વોલ્ટેજ વધારે ઉત્પન્ન થયેલા જોવા મળી શકે છે. દેખીતી રીતે ચોક્કસ સમય મર્યાદા ક્યુ આર એસ સંકુલની સંખ્યા ગણવાથી એક વ્યક્તિને હૃદય સ્પંદન દર પર કાઢી શકાય છે. એટલે ખાસ કરીને ક્યુ આર એસને ધ્યાનમાં લેવામાં આવે. જુદા જુદા વ્યક્તિ માટે ઇસીજી ગ્રાફ અલગ અલગ રાખવો હોય છે. જો તેમાં વિચલન થાય તો તે રોગની શક્યતાનું નિદર્શન કરે છે. આમ હૃદય રોગના નિષ્ણાંતો ઇસીજીનો ઉપયોગ કરી હૃદય સંબંધિત રોગોના નિદાન માટે એનો ઉપયોગ કરતા હોય છે. તો એક પરફેક્ટ માહિતી આપણને મળી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આખી જે માહિતી છે ઇસીજીની એમ ફરતી દેખાય છે તમને. આ સરસ મજાનો ક્રમ ચાલે છે અને જ્યારે આપણે અપ એન્ડ ડાઉન કરીએ છીએ ને જીવનમાં ત્યારે જીવીએ છીએ એવું ખબર પડી ગઈ. જો આ એકદમ સીધી લીટી બની જાય ને તો એ આપણા માટે નુકસાનકારક કહી શકાય છે. તો એમ યાદ રાખી શકીએ. તો આ વાતને થોડાક રોગો સાથે સરખાવું તમારા, તો તમને એક સરળતાથી યાદ રહી જાય. આવા કોઈ એમસીક્યુ બનતા આવડી જાય કે જો માની લઈએ કે આ પી અને આર એટલે પી ક્યુ આર એમ જતું હોય, પણ આ પી અને આર એકદમ સીધી લીટી બની જાય, ધારો કે આની લીટી સીધી થઈ ગયેલી હોય, કોઈ ધારો કે આપણો ચાર્ટ બનતો હોય ઇસીજીનો, તો આ લીટી પી આવે જ નહીં, સીધો લીટી સીધી થઈ જાય, પીથી સીધું જ આર આવી જાય, વચ્ચે ક્યુ આવે જ નહીં. તો આવી સિચ્યુએશન જો થતી હોય તેને શું કહેવાય? તેનો મતલબ એવો થાય છે કે એવી ગાંઠ સુધી વહનમાં સમય થાય છે, પહેલું પ્રોબ્લેમ. એટલે એવી ગાંઠમાં સુધી જે વહન થતો જોવો જાય એ થોડોક ધીમો થાય છે. બીજું, એને કારણે એથેરોસ્ક્લેરોસિસ નામનો રોગ થયો છે એવું કહી શકાય. આપણે પાછળ ભણશું. હવે જે cardiac artery disease C A D, yes, જેને આપણે સીએડી તરીકે ઓળખીએ છીએ, તો આ સીએડીની અસર બતાવે છે. રૂમેટિક ફીવર એટલે આપણા હૃદયના ભાગોમાં તાવ આવી ગયો છે આપણે કહી શકીએ છીએ, તો આ એક અસર કહી શકાય છે, પહેલી અસર. બીજી અસર, ક્યુ આર એસ સીધી લીટીમાં થઈ જાય, આખી લાઈન સીધી જ બની જાય. જેમ કે અહીંયા તમે જો અપ એન્ડ ડાઉન થાય છે, આ સીધી લીટી બની જાય, તો એનો મતલબ એવો થયો કે જે એવી ગાંઠ છે એ બ્લોક થઈ ગઈ છે. એવી ગાંઠ બ્લોક એટલે આગળ હવે કોઈ સંદેશા જતા જ નથી, એટલે ત્યાર પછી કામ હૃદયમાં બરાબર થાય નહીં. ત્રીજી વાત, કે જો ટી તરંગ દેખાય જ નહીં, એટલે શું? એટલે કે પી ક્યુ આર એસ પછી ટીની હવે સીધો પાછો પી દેખાવા લાગી જાય. જો ગ્રાફમાં એવું દેખાયા કરતું એનો મતલબ એવો સમજી લેવાનો કે એક્યુટ હાર્ટ એટેક એટલે કે એકદમ તીવ્ર તીવ્ર હાર્ટ એટેક વ્યક્તિને આવી ચૂકેલો છે, તો આવો ગ્રાફ ત્યારે બનતો હોય છે. ચોથી માહિતી આપણે એમ કહી શકીએ છીએ આર એસ સીધી લીટી, જેમ અહીંયા આગળ પી આર સીધી એમ આર એસની સીધી લીટી બની જાય, આમ નીચે પર સીધું આર એમ લીટીમાં આવી જાય, તો એવી જૂથ અથવા હિસ સ્નાયુ જૂથ છે એ બ્લોક થઈ ગયા છે. હા, અહીંયા એવી જૂથ બ્લોક થઈ બાળકો, અહીંયા એવી ગાંઠ બ્લોક થઈ ગઈ છે. તો બંનેમાં નાનો ડિફરન્સ યાદ રાખજો. અને છેલ્લી વાત કરીએ તો પાંચમો નંબર, જો ક્યુ અને આર આની લીટી સીધી લાંબી બની જાય તો વ્યક્તિને હાર્ટ એટેક આવેલો કહી શકાય. એવી ગાંઠ સતત ઉત્તેજના અનુભવે છે એવું કહી શકાય છે. ક્ષેપક વધુ સમય સુધી સંકોચન પામેલો છે એવું કહી શકાય છે. તો આવી પરિસ્થિતિ આવી શકે છે. તો કોઈક આવો આલેખ દોરીને જો એમસીક્યુ તમારા બનાવે તો તમે સમજી શકો છો કે ક્યાં તકલીફ થઈ છે અને એને કારણે કયા કયા રોગો કહી શકાય છે, એની પણ એક સમજણ તમને પડી શકે. એટલે તમારી નોટમાં મસ્ત રીતે નોંધી દેજો. તો આગળ ઇસીજી ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામની તમને ખૂબ સરસ મજા આવી ગઈ. આગળનો નવો ટોપિક પછીથી આપણે જોઈશું.